શહેરના કુંભારવાડામાં ખાનગી માલિકીને નોટિસ આપવામાં આવતા વિરોધ કરવામાં આવ્યો હતો, જેને લઈને એક વૃદ્ધને આઘાત લાગી જવાથી તેનું મોત નીપજતા વધુ ઉગ્ર મામલો બનવા પામ્યો હતો. BHAVNAGAR શહેરના કુંભારવાડામાં ડિમોલેશનની નોટિસ આપવાનો મામલો યથાવત રહ્યો હતો, જ્યારે ખાનગી માલિકીની જમીન અંગે માલિક દ્વારા જગ્યા ખાલી કરવા માટે માલિક દ્વારા મકાન ખાલી કરવા માટે પહોંચ્યા હતા, ત્યારે પોલીસ બંદોબસ્ત સાથે જગ્યાના માલિક દ્વારા કુંભારવાડા ખાતરવાડી વિસ્તારમાં પહોંચતા મામલો ગરમાયો હતો, જ્યારે સ્થાનિક લોકો દ્વારા ઉગ્ર વિરોધ કરાયો હતો. જે દરમિયાન 3 જેટલા લોકોની તબિયત પણ લથડી હતી, જેમાં 60 વર્ષીય વૃદ્ધનું આઘાત લાગવાથી મોત થતાં આક્ષેપો કરવામાં આવ્યા હતા. જ્યારે પરિવારજનો દ્વારા જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. બનાવને લઈને મોટી સંખ્યામાં લોકો હોસ્પિટલ ખાતે એકઠા થયા હતા.
મારું નામ ગોવિંદભાઈ છેલાભાઈ ભોકળવા. હું ખાતરવાડીમાં રહું છું. આજે 40 વર્ષ થયા હું રહું એને. અને જે તે વખતે સગનભાઈ ઠાકરજીભાઈ આ પ્લોટિંગ કરેલું અને પ્લોટિંગ કર્યા પછી વલ્લભભાઈ કલ્યાણભાઈ એનો ભાણિયો હતો, એને બધું હોંપેલું કે આ તમારે કરવાનું, ને એને પછી આ ભરવાડને બધાને પ્લોટો ફાળવેલા અને પ્લોટ આપેલા અને ચામુંડા સોસાયટી નામ પાડ્યું એને. અને પછી જે તે વખતે પહોંચ્યું બધાને આપેલી છે. અને પછી કે બીજા દસ્તાવેજ કરે તાર પૈસા આપવાના. એટલે આ બધા જે રહેશે એ નિર્દોષ છે. એમાં આજે ડિમોલિશન આવ્યું મારે ખાતરવાડીમાં. ડિમોલિશન આવ્યું એટલે બે ભાઈના મકાન પાડતા હતા, એ કે કોર્ટ થ્રુ આવ્યું છે. એટલે એ ભાઈ વલ્લભભાઈ તો નથી, એટલે વલ્લભભાઈએ એના દીકરાને હોંપેલું છે, ઉદયભાઈ કરીને, ઉદયભાઈ વલ્લભભાઈ, એ વડોદરા રહેશે. એ આજે આવ્યો હતો. એમાં એની હારે બાઉન્સરો હતા 4, બીજા પોલીસ વાળાને એવું બધું કોર્ટનું એ કે મેં લઈને જ આવ્યા છીએ. એટલે પછી એ લોકોએ ડિમોલિશન કરતા એમાં રાતે સાંજના 4 વાગે જેસીબી આવ્યા બે. આ ભાઈ અમારા ભીખાભાઈ ઊભા હતા પાછળ, એટલે એ એમ કહેતા હતા કે ધીમે ધીમે એક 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 મકાન પડતા જાય એમ. તેમાં આ ભાઈ ન્યા રહેશે, એમાં એને આઘાત લાગ્યો, પડી ગયા. પડી ગયા એટલે એના ઓફ થઈ ગયા.
ક્યાં આગળ બનાવ બન્યો?
બંને ખાતરવાડી, એને ખાતરવાડી જ કહેવાય છે. આમ ચામુંડા સોસાયટી નામ એમને જ પાડેલું.
કયા વિસ્તારમાં આવ્યું?
એ કુંભારવાડા નારી રોડ ઉપર, મામાની દેરી સામે.
તમારી માંગ શું છે હવે?
અમારી માંગ એવી છે કે અમને આનો ન્યાય મળવો જોઈએ. હું ત્યાં સુધી અમે ડેડ બોડી લેવાના નથી. હું ધમકાવતો હતો, આજે સવારનો એક ધાવ ધમકાવતો હતો.
શું નામ છે ધમકાવનાર?
ઉદયભાઈ વલ્લભભાઈ પટેલ. અને રિવોલ્વર લઈને આવ્યો, 6 ભડાકા નેતી અને હાવ ખુલ્લે એમને ફરતો હતો. એનો કાયદો તો ન કહેવાય, પણ હવે અમે ભરવાડ શું કરવી? હું.